છાપરી ગામે ચોસઠ વર્ષીય ખેડૂતની વાડીમાંથી પચાસ લીલા ગાંજાના છોડ જપ્ત. ભાવનગર જિલ્લાના છાપરી ગામમાં પોલીસની મોટી કાર્યવાહી. મહુવા તાલુકાના બગદાણા પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા છાપરી ગામના ચોસઠ વર્ષીય કનુભાઈ અર્જનભાઈ ગોહિલની વાડીમાંથી ઉગાડેલા પચાસ લીલા ગાંજાના છોડ જપ્ત કરવામાં આવ્યા છે, જેનું વજન એક કિલોને ચોત્રીસ ગ્રામ અને બજાર કિંમત આશરે એકાવન હજાર સાતસો જપ્ત કરી આરોપી સામે એનડીપીએસ એક્ટનો મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી. અહેવાલ ભૂપત ડોંડિયા, બગદાણા.
સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા છાપરી ગામના કનુભાઈ અર્જણભાઈ ગોહિલ, ઉંમર વર્ષ ચોસઠ, ધંધો ખેતીકામ અને રહે સડતરવાડી વિસ્તાર, જેને માંગાધારવાળું તરીકે ઓળખાય છે, તેની પાસેથી ગેરકાયદેસરની પાસ પરમિટ વગર લીલા ગાંજાના છોડ નંગ પચાસ તેની પોતાની કબજાની વાડીમાંથી મળી આવતા, તેની પાસે કોઈ જ બીજો આધાર પુરાવો કે પાસ પરમિટ ન હોય, જેથી કુલ વજન ચોખ્ખું વજન એક કિલો ને જીરો ચોત્રીસ ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા એકાવન હજાર સાતસોના મુદ્દામાલ સાથે મળી આવી. એનડીપીએસ એક્ટની કલમ આઠ બી સી, વીસ એ, વીસ બે બી મુજબ ગુનો કરેલ હોય, જેને પંચનામાની વિગતે અટક કરી ધોરણસરની કાર્યવાહી કરેલ છે.